હલો રામભાઈ બોલો.
હા
હલો હલો,
રામભાઈ, હા હા બોલો બોલો.
એ રામભાઈ બોલો તો?
ક્યાંથી?
એ તમે રામભાઈ બોલો છો?
ના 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 ના, રોંગ નંબર છે, જયંતિભાઈ બોલું.
જયંતિભાઈ બોલો?
હા.
એ જયંતિભાઈ રામભાઈ ભાઈ ને પણ
ના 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 ના, તમે ક્યાં ફોન કર્યો છે?
મેં અહીંયા કરેડા ફોન કર્યો છે, હું કરેડા થી બોલું છું, કરેડા ફોન કર્યો છે.
આ બગસરા ફોન લાગ્યો.
<laughs> મારે કરી એ ભાઈ, <laughs> એ ભલે ભલે. હલો,
હા બોલો બોલો. હા બોલો બોલો.
આપણે કોઈ મરસીનો રોપ છે?
હા છે ને, તૈયાર જ છે.
હા, તો અમારે લેવો છે એવું છે.
કયું ગામ તમારું?
ઘોઘા તાલુકાનું કરેડા ગામ.
આવવાના આ બાજુ?
હા, તો એ બાજુ આવી તો સાઉન્ડમાં દર્શન કરતા આવી લેતા આવી એવું એવું થાય ને?
હા તે મળી જાય. આપણે મરચીનો મળી જાય, ટમેટી મળી જાય, કોબી કોબી મળી જાય, રીંગણીમાં મળી જાય.
હા હા
જો જોવે એટલે રોપા બધા મળી જાય.
હા, તો ભલે કઈ વાંધો નહીં, આપણે મરસી લેવી છે.
કેટલા દિવસમાં આવવાના છો?
કેટલા દિવસમાં જવું છે?
બે દિવસ, ત્રણેક દિવસમાં.
એ ત્રણેક દિવસમાં આવી લ્યો.
હા તે વાંધો નહીં, રિંગ મારજો ગમે ત્યારે નીકળો ને તો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે. હા, વિનોદભાઈ પાસેથી લીધું ભાઈ નંબર.
નંબર. હા એ ભાઈ વાત કરીને.
ભલે ભલે ભલે, એ ભલે લ્યો,
નહીં નહીં, રિંગ આપજો, સેવ કરી લેજો.
ભલે ભલે. શું નામ આપણું?
એ ઘનશ્યામભાઈ ભીલ, નીચા કોટડા.
કરશનભાઈ ઘનશ્યામભાઈ, બરોબર બરોબર, લ્યો.
ઘનશ્યામભાઈ કોટડા, સમ્રાટ નર્સરી.
ભલે ભલે, હા ભલે લ્યો.
સેવ સેવ કરી લેજો.
હા હા હા. હાલો,
એ સામોસા વડિયલ બોલો મકાભાઈ છોકરો.
હા બોલો ને ભાઈ, બોલો ને.
કંટોલા છે ને તમારે વાડે કંટોલા?
કંટોલાના વેલા છે પણ એ બધા વીણી જાય છે કાયમ એવું છે.
હા. એવું છે ના, આમ અત્યારે વીણવાનો હોય નહીં વીણા હે?
એ આંટો મારો ને તો ખ્યાલ પડે, તો વીણાય એમ હોય તો વીણી લેવાય.
એટલે હોય કે ન હોય
હવે કાયમી આંટા મારે છે, વીણે છે, એટલે કેમ લાગે તમને? તોય
એમ હોય તો ફોન કરજો, ઇન્ટર હોય ને તો ક્યાંક ધ્યાનમાં શકે તો.
તોય છતાં એ કાલે વાર તમે આંટો મારી જવો હો.
કાંઈ વાંધો નહીં. હા
હા, તમે જોયું જ છે ને?
હા.
હા તો ભલે, કાંઈ વાંધો નહીં, કાલે વાર આવો, જો જડી જાય તમારા ભાઈ. હલો, હા કોણ બોલો?
હેલો વિક્રમભાઈ, આ ભાવનગર થી બોલું છું.
હલો ભાઈ બોલો ને.
બહુ ભાઈ ફોન કાપો હું તમે તો.
એલા પણ ભાઈ કામમાં હોય તો મારે શું કરવાનું હવે?
ઈ સાચી વાત છે.
ભાઈ બોલો બોલો.
ક્યાં છો?
બહાર શું ગાયું સર, ઓલાની વાડી ઓલાની વાડી, આમ બધે રખડા પાટવા છે બધા એવું છે.
હે મેં અહીં કીધું બાપા ની આવી ગયા એમ પૂછવાનું હતું.
આ બાબા લગભગ ઘરે હશે હો.
હે હા તે ઓલા બાબુ દાદા ની મારી પાસે આવ્યો હતો, મને કે ફોન કરો ને, મેં કીધું લ્યો ને ફોન કરું.
હા હા, તો એ ઘરે હશે લગભગ.
હે જાઓ ને કઈ કેતો હતો ઓલો બાડી
હવે એ કઈ મારી હારે વાત થઈ નથી એવું છે.
એમ છે.
હા
ભગાભાઈ ને કઈ રિસર્ચ કરાવો ને તો ભગાભાઈ ને ફોન થાય.
હા, એ હા, શું કઈક જવાબ તો મળે.
હા યાર તમારી પાસે તમને ક્યારેક જ જવાબ મળે હો.
<laughs> એવું છે,
અમારે બહુ તમારી ઉપર લાલચ જ નહીં સમજ્યા.
એવું છે.
ઘરે શાંતિ હોય ને તો લાલચ થાય.
ના ના, એ હા, શું તમે બધા પાર્ટી વાળા રહ્યા ને?
ના બાપા ના, કાંઈ બાલટી નથી.
એલા પાર્ટી થોડાક કહેવાય એવી.
હે,
ના ના, માણસો કહેવાય, પાર્ટી કહેવાય આપણે.
એટલે આપણે બધા હરખા થઈ પેલા ભાઈ.
હા, પાર્ટી કોને કહેવાય?
હા, એ સાચી વાત.
હા, એસી માં બેઠો હોય એ બધો વહીવટ કરતા એ પાર્ટી કહેવાય.
હા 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 એ વાત સાચી.
આ બધા સાંજે ત્રણસો રૂપિયા ગોતવા પડે,
હા હા, બરોબર છે, સાચી વાત.
એ કઈ પાર્ટી કહેવાય?
નહીં નહીં.
તો.
હલો, બોલો ને,
વિક્રમભાઈ, કેમનું હાલે?
કોણ બોલો ભાઈ?
ભાઈ વાલેસપુરથી બોલું ભાઈ.
હા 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 હા, બહાદુરભાઈ બોલો બોલો ભાઈ, સલામ સલામ.
તારે કેમ તમે ભૂલી જાવ છો?
હા, આપણે ભાઈ નંબર ઓલો થઈ ગયો તો, મોબાઈલ બગડી ગયો તો ને રિસ્ટાર મરાવ્યું, એમાં નંબર નીકળી ગયો, સમજ્યા?
તો હવે સેવ કરી લેજો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, બોલો બોલો આપણે કામમાં.
મેં કીધું ભાઈ તમે ઓલા વીડિયા ઉતારો એમાં અમારું જ કાંઈક એકાદો સીન બીન લ્યો.
અરે પણ નાખી દઈએ, એમાં શું વાંધો?
તારે કાંઈક અમારા આમ અમને જરીક કોંટો ચડે કે નાના અમારે એટલે મૂસ બૂસ આમ ગેડિયા બેડિયા ચડાવીને ઊભો રહું ને એવો કાંઈક વીડિયો બીડીયો આવે તો.
હા હા, ક્યાં છો ભાઈ?
ઘરે.
તો મેં કીધું હું વિડીયો મોકલાયો ગાયનો, હું કિંમત હું કરો?
વેસાવ છે. હા, ઓલા નાગદાન છે, આઠ નવ હજાર કરે છે. હું પૂછીને તમને હવે ફોન કરું.
ભલે ભલે, આ નાદા દાદા પાસે છે એમ?
હા,
ભલે રહ્યો, કાંઈ વાંધો નહીં હો, ભલે.
અત્યારે આ ઉતરવા મળ્યો.
હા, એ તો મેં જોયું ને પણ હમણે.
આ તો પેલાનો દસ પંદર દી પેલાનો વીડિયો છે.
હા હા,
અત્યારે આ ઉતરવા મળ્યો.
ઠેક ઠેક. હા, તે સવારે તો વિડીયો નાખજો ને ભાઈ, કંઈક
સસ્તામાં પતે એમ.
એવું છે, ખોજવું હોય છે ને?
હા, પેલું વેતન છે ભાઈ.
હા હા, તે ભલે, કાંઈ વાંધો નહીં, હાલો ને કંઈક ગોઠવશું, લ્યો ને એનું. હલો.
હા, આમાં બે વીડિયા નાખવામાં આવ્યા છે તારા મોબાઈલમાં, માતા ખોડિયાર ડેમના બંધેથી.
હા, તે ભલે, કાંઈ વાંધો નહીં, હમણાં હું જોઈ લે, બેલેન્સ ખૂટી ગયું ને એટલે હું બેલેન્સ પૂરી આવું પેલા,
હા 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 હા, ભલે ભલે.
પછી દેખાશે.
હા હા હા, બે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો,
ભલે ભલે ભગવાન ભલે.
ભલે ભલે.
થઈ ગયું ને વિક્રમભાઈ?
હે, આવી ગયો આવી ગયો.
આવ્યો?
હા, આપણે આમ જુઓ, આ યુટ્યુબ ચેનલમાં જેમ બને એમ લોંગ વિડીયો અપલોડ કરો ને તો તમારે વોચ ટાઈમ ભેગો થાય.
હા હા
મોટા વિડીયો આવે કે નહીં થંબનેલ બનાવેલા, એ વિડીયો તમે બનાવો ને તો આપણે જલ્દીથી મોનેટાઈઝ થઈ જાય,
હા હા હા
એમાં સબસ્ક્રાઈબર વધે ને વોચ ટાઈમ વધે.
હા.